વિસાવદરમાં અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત. સાવરકુંડલાથી નીકળેલ સત્તાધાર અલખ યાત્રા વિસાવદર આવી પહોંચી હતી, ત્યારે વિસાવદર શહેરમાં અલગ અલગ એનજીઓ દ્વારા તેમજ ગામ સમસ્ત અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જવા નીકળી ત્યારે જલારામ મંદિર તેમજ વિસાવદરના કાશી વિશ્વનાથ મંદિરના મહંત દ્વારા અલખ યાત્રામાં દાનગી બાપાની છબીને ફુલહાર કરેલ હતા. ત્યારે વિસાવદરના હિન્દુ મુસ્લિમ સહિત સર્વે ભાવિ ભક્તો દ્વારા અલખ યાત્રાનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
સાવરકુંડલાથી આવેલ અલખ યાત્રા આજરોજ વિસાવદર શહેરની અંદર આવેલ હતી. તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરી વિસાવદરની અંદર તમામ સંસ્થાઓ તેમજ હિન્દુ મુસ્લિમ તમામ સંસ્થાઓએ એમનું અલખ યાત્રાનું સ્વાગત ફૂલ પુષ્પગુચ્છથી સ્વાગત કરી આ યાત્રાને સત્તાધાર તરફ પ્રસ્થાન કરી અને બધાએ વિસાવદરની જનતાએ ખૂબ ખૂબ ધન્યતા અનુભવી હતી.